સૌરાષ્ટ્રમાં લેઉવા પટેલ સમાજનું વર્ચસ્વ સૌથી વધુ છે અને લેઉવા પટેલ સમાજના જ બે નેતાઓ સામસામે છે. નરેશ પટેલ અને jayesh radadiya વચ્ચેનો તણાવ એ સતત વધતો જઈ રહ્યો છે. તેવામાં સૌ કોઈ એ જાણવા માટે ઉત્સુક છે કે આ બંને નેતાઓ વચ્ચે આ વિવાદની શરૂઆત ક્યાંથી થઈ. તો આવો આ બંને નેતાઓ વચ્ચે ક્યાંથી ફાટા પડ્યા તે પણ સમજવાનો પ્રયાસ કરીએ. પટેલ પાવર પોલિટિક્સ, સમાજના દિગ્ગજો વચ્ચે દ્વંદ્વ યુદ્ધ. લેઉવા પાટીદાર સમાજના બે આગેવાનો વચ્ચે કોલ્ડ વોર. કેમ પાટીદાર નેતાઓ વચ્ચે શરૂ થયું શાબ્દિક યુદ્ધ? આજે આ વાત સમજવી ખૂબ જરૂરી બની જાય છે, કારણ કે jayesh radadiyaએ ફરી એકવાર નામ લીધા વગર આડકતરી રીતે નરેશ પટેલ પર નિશાન સાધ્યું છે. પરંતુ આ શાબ્દિક યુદ્ધની શરૂઆત આજકાલથી નહીં, વર્ષોથી ચાલી રહી છે. જો કે સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજના સૌથી મોટા સમૂહ લગ્ન યોજાય અને તે લગ્નની આમંત્રણ પત્રિકામાંથી જ નરેશ પટેલનું નામ ગાયબ હોય તે જ દર્શાવે છે કે સૌરાષ્ટ્રમાં પાટીદાર નેતાઓ વચ્ચે ફાંટા પડ્યા છે.
હજી આના ઘેરા પ્રત્યાઘાત પડશે, કારણ કે હવે આ શાંત થાય એવું લાગતું નથી. યા આર પારની લડાઈ જેવું થશે. અને એ તો દાખલ દસ્તાવેજી પુરાવો છે કે એવડો મોટો અવસર હતો સૌરાષ્ટ્ર કચ્છના ઇતિહાસમાં, સામાજિક ઇતિહાસમાં લેઉવા પાટીદારોનો સૌથી મોટો અવસર ગઈકાલે યોજાઈ ગયો પાંચસો અગિયાર દીકરીનો. એ કંકોત્રીમાં નરેશ પટેલનું નામ નહોતું, અર્થાત તમને દસ્તાવેજી રીતે હવે અહીંથી અલગ કરવામાં આવ્યા એમ કહો તો હાલે સમાજમાંથી. અને જયેશભાઈ રાદડિયા છે એ ધૂળ ધોયો વ્યક્તિ છે, માણસ છે, અડધી રાતનો હોકારો છે, એ ગમે એને આઉટ ઓફ વે જઈને મદદ કરવા તૈયાર છે. એટલે નરેશ પટેલ કરતા જયેશ રાદડિયાનું અત્યારે પલડું ભારે છે, વજન એ વધી ગયું છે પોલિટિકલથી માંડીને સોશિયલી પણ. એટલે આવનારા દિવસોમાં લડાઈ બહુ ગંભીર થશે. અને નરેશ પટેલે મારી દ્રષ્ટિ અત્યારે જેમ જે છે એમ જો કોઈ ડાયા માણસો ભેગા થઈને સમાધાન ન કરાવે તો નરેશ પટેલ માટે કપરા દિવસો આવે તો નવી નવાઈ ન કહેવાય. જી.
હવે jayesh radadiya અને નરેશ પટેલ વચ્ચે તિરાડ કેવી રીતે પડી તે અંગે વાત કરવામાં આવે તો બે હજાર સત્તરની ચૂંટણીમાં jayesh radadiya સામે રવિ આંબલિયા કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા. તે સમયે ખોડલધામ પ્રમુખ નરેશ પટેલના દીકરાએ કોંગ્રેસ ઉમેદવાર માટે પ્રચાર કર્યો. નરેશ પટેલે સીધી રીતે જયેશ પટેલની જગ્યાએ રવિ આંબલિયાને સમર્થન આપ્યું. બીજી તરફ ખોડલધામ મંદિર નિર્માણમાં વિઠ્ઠલ રાદડિયાનો મોટો ફાળો રહ્યો. ત્યાર પછી પણ ખોડલધામમાં વિઠ્ઠલ રાદડિયાનું વર્ચસ્વ ન રહેવા દેવામાં આવ્યું. જ્યારે ઇફકોની ચૂંટણીમાં jayesh radadiya સામે નરેશ પટેલ ખુલીને વિરોધમાં આવ્યા.
jayesh radadiya સામે બિપિન ગોતાને ભાજપમાંથી મેન્ડેટ અપાવ્યું, જેમાં રાદડિયા પાર્ટીના મેન્ડેટની ઉપરવટ જઈ ચૂંટણી લડ્યા અને જીત્યા. આમ બંને અનેક એવી ઘટનાઓ બની જેમાં નરેશ પટેલે જયેશ રાદડિયાને રાજકીય રીતે પાડી દેવાનો પ્લાન બનાવ્યો. સૌથી મહત્વની વાત તો એ છે કે નરેશ પટેલે હંમેશા ખોડલધામનો રાજકીય રીતે ઉપયોગ કર્યો.
પહેલા હંમેશા એણે કોંગ્રેસમાં ભાઈ જે છે પ્રશાંત કિશોર થ્રુ કોંગ્રેસ સાથે ડીલિંગની વાત કરેલી કે મને તમે પ્રચાર સમિતિનો વડો બનાવો, અર્થાત તમે ચીફ મિનિસ્ટરનો મને ફેસ બનાવો, પછી હું તમને પાટીદારો દ્વારા તમને જીતાડી દઈશ વગેરે વગેરે. ત્યાં એ ડીલ પૂરું ન થયું એટલે આમ આદમી પાર્ટી તરફ એનો ઝુકાવ રહ્યો. તો સરવાળે વાત એવી થઈ કે ભારતીય જનતા પાર્ટીની જે હાર્ડ કોર એવી વોટ બેંક જે પાટીદારોની છે, ખાસ કરીને લેઉવા પાટીદારોની, એને તોડવા માટે તેને અનેક આયામો કર્યા. કારણ કે નરેશ પટેલની માનસિકતા કોંગ્રેસી છે એ હવે છતી થઈ ગઈ છે, છુપી નથી, એ ભલે જાહેરમાં કે કે ન કે. હવે એ શું થયું છે, એણે અનેક વખત ખોડલધામનો એવી રીતે ઉપયોગ કર્યો કે એ ખોડલધામ તીર્થધામ ઓછું અને તકરારનું ધામ વધુ થઈ જાય. ત્યાં નકરી રાજનીતિ મંડી ખેલાવા ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, અપક્ષો વગેરે બધા લોકો શું કરે, આવે ખોડલધામમાં માતાજીના દર્શનના બહાને, શબ્દ વાપરીશું, બહાને આવે, પણ ખોડિયાર માતાની સામે મિનિટ બે મિનિટ મુશ્કેલથી ફોટો પડે એટલો જ, કારણ કે તસવીર છપાવવી પડે છાપામાં, પણ એક કલાક તો નરેશ પટેલ માટે થઈને મળે. તો તમે માતાજીને મળવા આવ્યા છો કે ભાઈ રાજકીય પિતાજીને? એટલે આખે આખું જે માહોલ છે, ખોડલધામ જે તીર્થધામ બનવું જોઈએ એને બદલે એ રાજકીય અખાડો બની ગયો અને એક ઈગો ક્લેશ થઈ ગયો.
વિધાનસભાની ચૂંટણી સમયે તો ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી અને સમાજના આગેવાનોએ નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે સમાધાન કરાવ્યું હતું, પરંતુ ઇફકોની ચૂંટણી પછી ફરી આ વિવાદ વકર્યો છે અને હવે પાટીદાર સમાજના સૌથી મોટા સમૂહ લગ્નની પત્રિકામાં પણ નરેશ પટેલને સ્થાન ન આપ્યું, જેથી કેટલાક લોકોએ સોશિયલ મીડિયામાં રાદડિયા જૂથ સામે ટિપ્પણીઓ કરી અને આ ટિપ્પણીઓ કરનારા નરેશ પટેલ જૂથના લોકો હોવાની ચર્ચા છે, જેથી રાદડિયા જાહેરમાં વિફર્યા. જેના પરથી એક વાત સ્પષ્ટ છે કે jayesh radadiya અને નરેશ પટેલ વચ્ચે હવે દ્વંદ્વ યુદ્ધ શરૂ થઈ ચૂક્યું છે. રિપોર્ટર શનિ મૈયડ, V T V news, Rajkot. Patidar સમાજ, આમ તો આ સમાજના પહેલાથી જ લેઉવા અને કડવા પાટીદાર તરીકે બે ફાંટા તો છે જ, અને આ બંને ફાંટા ક્યારેય ભેગા ન થયા, પરંતુ હવે સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદારો વચ્ચે જ ફાંટા પડવાનું શરૂ થઈ ગયું છે. દિગ્ગજ નેતાઓ સામ સામે આવી રહ્યા છે. jayesh radadiya અને નરેશ પટેલ વચ્ચે હવે સમાધાનના કોઈ અણસાર જોવા નથી મળી રહ્યા. તેવામાં જોવાનું એ રહેશે કે સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદારો વચ્ચે બે ફાંટા પડશે કે પછી નેતાઓની લડાઈનો સમાજના વડીલો કોઈ રીતે અંત લાવવાનો પ્રયત્ન કરશે.